આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો
હાજી
હિતેશભાઈ,
હાજી, બોલું છું.
હા, લીંબડી પાસે જાખણથી બોલું.
લીંબડી પાસે કયું ગામ કીધું?
જાખણ હાઈવે ઉપર આવે, લાઈફ મિશન ઓફ ઇન્ડિયા બન્યું છે મારા ગામમાં, રોડ ઉપર જ.
અચ્છા, જાખણ, બરાબર ને? ઓકે ઓકે, હા,
કટારિયા, ટોકરાળા, જાખણ, ચોરણિયા, ઊંટડી, આ મારા લીંબડી તાલુકાના ગામ, સીમાડાવાળા.
વાહ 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 વાહ, બરાબર બરાબર, સાચું ભાઈ સાચું,
હવે મારા બાબો છે 24 વર્ષનો,
બરાબર છે,
અને એની 24 વર્ષ થયા એના, અને એ 8 સુધી ભણેલો છે.
બરાબર
એને જીભની થોડીક તકલીફ છે એટલે આગળ ભણાયો નતો. મારે શું ઘરેથી દૂર જવાનું હતું, એકનું એક છોકરું, કે મેં ભણવા નહીં મેક્યો બહાર.
બરાબર
તેમાં મેન રોડ ઉપર સ્કૂલ હતી, એટલે મેં કીધું મારે અહીંયા નહીં મેકલો સ્કૂલ ઉપર બાજુ.
બરાબર બરાબર
અને મારો ધંધો સિવિલ છે, મકાનો બનાવવાના, ફેક્ટરીના કામ હોય, આરસી રોડ, એટલે મારી દેખરેખ ને બધો મારું અત્યારે કામ ચલાવે છે છોકરો.
બરાબર છે, બરાબર છે,
હવે એનું આપણે વણકર સમાજની અંદર હોય ને કોઈ છૂટી થયેલી હોય છોકરા વગરની કે લગ્નનું, તો એવું આપણે એનું ગોઠવવું છે.
બરાબર બરાબર બરાબર,
ને મેં બાયપાસ કરાયેલું છે. મારે એક છોકરો છે, બે છોકરીઓ છે, એ એમના ઘેર છે, બે મોટી છોકરી, બે છોકરીઓ, હા, એ બે એમના ઘેર છે.
ઓહો ઓહો, બરાબર છે. એટલે એક દીકરો અને બે દીકરીઓ, બરાબર? અચ્છા, એટલે તમે અને તમારા વાઈફ ને આ દીકરો, એટલે ત્રણ નો પરિવાર, ત્રણ નો પરિવાર થાય ને?
મારો બાબો, અમે ત્રણ, હા, ત્રણ ત્રણ ત્રણ, હા હા હા, બે સાસરે છે.
દીકરી બેન તો સાસરે વયા ગયા, બરાબર?
હવે બીજું કેવું, એકાદી આંખ ના હોય કે જીભની તકલીફ એવું હોય ને, એને શું એના રોટલા કરી દે, પૈસા ટકે કઈ બધો વહીવટ કરીએ કઈ, એવી છોકરી આપણને જોઈએ છે.
જી જી જી,
મા બાપ વગરની હોય.
હા હા હા, ના બરાબર,
આપણે આની ભાઈ વહુ તરીકે નથી લાવવાની, આપણે દીકરી, મારે બે છે એની જગ્યાએ ત્રીજી દીકરી તરીકે લાવવાની.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. તમારે બે દીકરીઓ ને?
લો, બે દીકરીઓ છે મારે.
બે દીકરીઓ ને એક દીકરો, બરાબર છે? ઓકે, કઈ વાંધો નહીં, આ સમજાઈ ગયું.
હા, એક, હા,
બે બંને દીકરીઓ બેન સાસરે વયા ગયા.
સાસરે, એક અમરેલી છે, અહીંયા રહે છે અમદાવાદમાં એ, અને એક અહીંયા અમારા બાજુમાં પાંચણા ગામ છે, ત્યાં એ અમદાવાદ રહે છે.
હાજી હાજી હા, જી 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 જી, બરાબર છે, બરાબર છે,
આ તો તમારા વિડીયા જોયા એટલે મેં સાહેબને ફોન કરું, ચેક ગોતતા ગોતતા મેર આવી જાય એમ.
સારી વાત છે, સારી વાત છે, સારી વાત છે, કઈ વાંધો નહીં.
એટલે આને બધી જીભની તકલીફ છે એટલે, નહીતર તો હું ગમે કોઠા કબાડા પાડી દઉં.
ના ના, સાચી વાત છે. જોકે એવું નથી, કદાચ સોળાના હોય ને, સોળાના તોય અત્યારે એ તકલીફ છે, એટલે કઈ તમારે ગભરાવાની જરૂર નથી કે ભાઈ તમારા દીકરાના પ્રોબ્લેમ છે એટલે કે છે ને કે કાંઈ શરીરમાં ઘણી ખોટ હોય છે માણસોને, છતાંય થઈ જાય છે, એવું કઈ નથી, એટલે એમાં કઈ ગભરાવાનું નથી.
હમ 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 હા હા, મારા ભાઈ છોકરો બોબડો છે, એને મુંબઈથી લાવી, એવી જ છોકરી મુંબઈથી લાયા, હગા માગું હતી, લાવી દીધી.
બરાબર છે, હા, મળી જાય, મળી જાય, એવું કાંઈ નથી. એટલે ટૂંકમાં શું છે કે કોઈની નજરમાં આવે તો કોઈક આપણે, બરાબર ને, આપણે નજરમાં ન આવીએ તો ક્યાંથી ખબર પડે?
હા હા હા, એટલે અત્યારે મોબાઈલ નો વોટ્સઅપ છે ને વધારે માધ્યમ થઈ ગયું છે.
માધ્યમ થઈ ગયું છે અને એમાંથી રિઝલ્ટ મળશે.
આખા તમે અત્યારે તમને હું કંઈક આ વાતચીત થાવ ને એટલે આખા ગુજરાતમાં કલાકમાં આખા ગુજરાતમાં બધાને ખબર પડી જાય.
હા જી, બાકી પ્રસરી જાય વાત, બરાબર છે. એટલે એ
અને આ શું આપણું પર્સનલ થાય ને, આપણે કોકને કે વાત થાય તો અહીંથી રાજકોટ જતા જતા 6 મહિના નીકળી જાય.
થઈ જાય ને, સમય લાગી જાય ને આ તો ઈસી મિનિટે તમારે.
ઓલું હા, કલાકમાં બધાની જોડે જતું રહે.
જી જી જી, એટલે એ માધ્યમ છે એને આપણે સદુપયોગ કરાય, એમાં કઈ વાંધો નહીં.
હા હા, તમારી જે હા, ભાઈની ઉંમર 24 વર્ષ છે આજની તારીખમાં.
ભાઈની ઉંમર કેટલી કીધી છે? ભાઈની ઉંમર 24 વર્ષ છે. એમ નહીં?
2001માં ભૂકંપ થયો ને ત્યારે એનો જન્મ થયો છે.
જી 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 જી, હા બરોબર છે, બરોબર છે. એમ નહીં તો ભાઈનું ક્યાંય સગાઈ કે એવું કઈ થયેલું નથી ને?
કશું નહીં.
અચ્છા, બરાબર છે. મતલબ હવે ગોતવાનું ચાલુ કર્યું છે, 24 વર્ષ હવે માપ કહેવાય, એટલે હવે આપણે ગોતવાનું ચાલુ કર્યું હશે, બરાબર ને તમે?
હા હા, બીજું એ તો જયારે હું હાજો હતો એટલે હું મારા ધંધામાંથી ટાઈમ ના કાઢી ગયો, છોકરાની જોડે જ હતો.
હા હા, જી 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 જી,
પણ મેં કીધું આપણે આવો ધંધો ને આવું બધું થઈ જશે, પણ એને મને મગજનો સ્ટ્રોક આવ્યો, આંખની તકલીફ થઈ, એક આંખમાં ઝાંખપ આવી ગઈ.
ઓહો ઓહો
હું પોતે ઘરે બી ગયો, 6 નળિયું બ્લોક આવી, એટલે હું હવે હરી ગયો.
ઓહો,
પેલા મને હિંમત હતી ગમે દોડે હું કરી નાખીશ આનું એમ.
સાચી વાત છે, સાચી વાત છે. ના ના, હાઈલા કરે, આ તો શરીર છે એટલે આનો કોઈ આનું અભિમાન ન હોય અને આની નિરાશા ન હોય.
હા હા હા, એવું હા
ઈશ્વરે જે આપણને આપ્યું એ સ્વીકારી લેવાનું, બીજું શું હોય?
એ સાચું. હા, એટલે તો તમે વિચાર કરો, એવું હતું તો મેં બીજા છોકરા ના, મારા સસરા મારા સાસુ એમ કે બે છોકરા જોઈ, મેં કીધું ના, મારા એક છે એ બરોબર, મારે કાંઈ કરવાનું થતું નહીં બીજો છોકરો,
બસ, એટલે આનું કઈ. જી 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 જી, ના કાંઈ વાંધો નહીં, ભલે કાંઈ વાંધો નહીં, ઈશ્વરે જે આપ્યું એ સ્વીકારી લેવાનું, બરોબર છે, સારી વાત છે.
બરોબર. એટલે આપણે ભગવાન ઉપર જ છોડેલું છે.
અત્યારે ભાઈ શું કરે છે?
ભાઈ અત્યારે મારી સાઈડ ઉપર બધું સંભાળે, મજૂરનું ના કામ હાલતું અહીંયા ઉભો રહે નહીં, તગારા બાવડા લાવવા હોય.
એમ એમ, એટલે બોલવામાં પ્રોબ્લેમ છે, સાંભળો, બોલવામાં પ્રોબ્લેમ છે એટલે કઈ રીતનું મારી સાથે વાત કરે તો મને બધું સમજાવી શકે?
હા હા, હું તમને વાત કરાવું, એક જ મિનિટ લે.
હા જી, હા જી, હા
પેલા ભાઈ જોડે વાત કર.
હલો.
હા ભાઈ,
શ્યામ કાંતરાજ સાહેબ કે સાહેબ
બહેરદેવી.
શું નામ છે ભાઈ તમારું?
સુનીલ વોરા.
સુનિલ વોરા, સરસ. શું કામ શું કરો તમે?
લોના.
મજૂરી
મજૂરી.
એમ મજૂરી કામ કરો. બધું આવડે તમને? કામ બધું ફાવે?
હા, બધું. હા, મમતા બધું આવડે.
એમ એમ, બરોબર છે. કેટલું ભણેલા છો તમે?
8.
હા.
8 ભણ્યા છો. તમારા પપ્પાને કે તમે બોલો માં એને બોલવા દ્યો.
હા હા, વાંધો નહીં, લો.
બોલ બોલ.
હા હા, ઉંમર કેટલી તમારી?
હા.
24 વર્ષ.
કઈ વોરા.
24 વર્ષ. બરાબર છે, બરાબર છે. તમારા ગામનું નામ શું છે?
ચાકણ.
એમ, ઢાખણ. સરસ સરસ. ક્યાં આવ્યું ઢાખણ? કઈ બાજુ આવ્યું?
દબોદા પાસે.
કેની પાસે?
દબોદા દબોદા.
દબોદર.
હમ.
બરોબર છે, બરોબર છે. સરસ સરસ. આપો પપ્પાને આપો.
હા હા સાહેબ, એટલે શું છે, એ બોલે ને તમને સમજણ ના પડે, મને પડે.
ના ના ના, કઈ બીજું એમ કહું, એને કઈ શ્રવણ શક્તિ કે કઈ એવો પ્રોબ્લેમ નથી ને? માનો કે હું કઈ બોલું એ સમજી ન શકે.
ના, બધું સમજે, પણ એ બોલે ને તમે ના સમજો.
ઓકે, સમજાય ગયું. એટલે ખાલી
તમારો નંબર હમણાં એના મોબાઈલમાં હું નાખી દઉં ને, આખા મોબાઈલ ને ઘુમેડી નાખે, મને નહીં આવડતું.
એટલી બધી માસ્ટરી એમ?
50,000 નો મોબાઈલ છે એની જોડે.
અરે વાહ વાહ, ના સરસ,
મોબાઈલમાં હારા હારા પાણી ભરે ને એ તમે કેવી કાઢીને આપો આપણને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે પોતે બધું સમજે છે, બધું કમ્પ્લીટ છે, પણ ખાલી બોલવામાં પ્રોબ્લેમ છે.
પણ એને બોલવામાં તકલીફ, બોલવામાં તકલીફ છે.
પછી તમારા જે બધા માણસો હોય છે, માનો કે તમે જ્યાં કામ કરો છો અને પોતાના નીચે માણસો કામ કરતા હોય તો એને સમજાવી શકે બધું?
હા હા, એ બધા, હા બધા, હા બધું બધું કામ કરાવવાનું ખબર આ કરે, એ આ મારો મજૂર છે, આ કોણ શું કરે, એ બધીને ખબર તો હોય જ.
બધાને સમજાવી શકે? અચ્છા, શું કામ, શું, હા હા, આ રીતે ફોલ્ટ છે, આ છે, હા હા, બધું કમ્પ્લીટ, બરોબર છે
અને તમે અત્યારે એને તમે વાત કરી, તમારે ઘેર લઈ જાઓ તમે એના ગાડીમાં, અને 2 મહિના પછી એમ કહો ને તો આવી જાવ આપણે ઘેર, તો તમારું મને ઘર મેં ન જોયું, તમારું ઘર એ બતાવો.
એમ. અચ્છા, એટલી બધી માસ્ટરી એમ, ટોટલ માઇન્ડ પાવર સારો ટૂંકમાં, પણ કુદરતી એક આ ખામી રહી ગઈ, બરાબર?
ખાલી મગજ, હા, પણ એને પ્રોબ્લેમ ખાલી બોલવાનો છે.
બોલવાનો છે. ના ના ના, બરોબર છે, બરોબર છે. ના, કાંઈ વાંધો નહીં, આ તો બધું છે ને કુદરતી બક્ષિસ છે કોઈ પણ.
એટલે તમને ફોનમાં વાત કરવાનું કે તમે બોલો નહીં સમજે નહીં કોઈ, હું અમે સમજીએ.
હા, બરોબર બરોબર, કુદરતી બક્ષિસ છે. કુદરત એક વસ્તુ એને ખોટ રાખે ને તો સામે એના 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 બીજા દરવાજા ખોલી નાખે.
હા હા
તમે સમજ્યા આખી વાત?
હા, એને સરકારી પૈસા આવે છે.
એટલે સારું સારું, જી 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 જી, ના ના, બહુ સારી વાત.
આ જીભનો પ્રોબ્લેમ છે ને, એટલે ગવર્મેન્ટ એને 1000 રૂપિયા આપે મહિને, એ એના ખાતામાં જમે થાય, અમારે કાંઈ લેવા દેવા નહીં એને.
સારું સારું સારું, બહુ સારી વાત છે. તમારે ગામડે મકાન સુવિધા શું છે
2 મકાન છે આપડા, એના નામે જ બનાવેલા, 2 ધાબા વાળા.
એમ? હા હા, માનો કે હા,
હા, પણ પાણી ઘરમાં, પાણી ઘરમાં મોટરું, એના જાળીનું મારી જાળીયું લાગેલી, એની બહાર નીકળવાનું નહીં કામ વગર.
જી, વાહ, સંપૂર્ણ સુવિધા છે તમારી પાસે, બરાબર?
બધું ઘરની અંદર જ, આંગણા પર રસ્તો છે આપણા આંગણે, બરોબર?
વાહ, બહુ સારી વાત. બરાબર બરાબર બરાબર,
એ ગેટ ખોલો એટલે સીધા આપણે રોડ ઉપર જતા રહીએ, ગેટ ખોલો એટલે આપણા ઘરમાં અંદર બધું, બહાર એમને કાંઈ કરવા નીકળવાનું નહીં.
હા હા. તમે કયા સમાજમાંથી આવો છો?
અમે વણકર સમાજમાં છીએ અને મારું પરગનું 84 છે, સુરેન્દ્રનગર જિલ્લો.
બરાબર છે, બરાબર છે, બરોબર છે. હવે એક વાત કરું કે માનો કે તમારે વણકર સમાજમાં જ ગણતરી છે, સ્વાભાવિક છે.
હમ
ઇન કેસ કોઈ બીજી કાસ્ટ વાળા કદાચ ઇન્ટરેસ્ટ લે, એને એમ લાગે અને તો અચ્છા, બીજી કાસ્ટ હોય તો હાલે ને, કઈ પ્રોબ્લેમ નથી ને તમને?
હમ હા, તો આપડે મંજૂર છે, મંજૂર છે સાહેબ. હાલે હાલે, 100%, 100%.
એટલે આ હું અમારે એક પ્રશ્ન પૂછીએ તો આમાં શું છે, ઘણી વખત એવું બને કે તમે એમ કહો કે મારે વણકર સમાજમાં જોઈએ છે તો વણકર સમાજ વાળા જ ઇન્ટરેસ્ટ લે, બાકી કોઈ પણ.
ના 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 ના, કોઈ બી આપણે એક જ વસ્તુ, છોકરી જે છે ને, મેં તમને કીધું મા બાપ વગરની હોય તો ચાલે, એક આંખ ના હોય તો ચાલે, જીભની તકલીફ હોય ચાલે.
હા હા, બરાબર બરાબર છે, બરાબર છે.
ટૂંકમાં એ બે માણસ રળી રળી ખાઈ શકવા જોઈએ.
કાંઈ પણ ખામી, હા, કાંઈ પણ ખામી હશે, કાંઈ પણ ખામી હશે તો તમે દીકરા માટે સ્વીકારી લેશો, બરાબર ને?
હા હા હા, પણ એટલે આપણે શું કે એને રોટલા કરી દે, કપડા એના ધોવા, બહાર ક્યાં એના બેંકમાં જ જવાનું અંગૂઠો મારવા, જયારે જોતું હોય ત્યારે, કામે જવાનું નથી.
ના ના, બહુ બરાબર છે, બરાબર છે, બરાબર છે. સારી વાત છે, સારી વાત છે, બરાબર. હવે આપણું જે મકાન છે એ આમ કેટલા વાર હશે, જગ્યા કેવડી હશે?
આપણું કેટલા વારનું? 150 વારનું છે મારું.
150 વારનું છે. અને મકાનમાં તમે મને ધાબા વાળા કીધા તો નીચે શું સુવિધા, ઉપર મકાન છે કે ખાલી નીચે જ છે?
હા, નીચે એક જ છે, એક જ માળનું મકાન છે, ઉપર ધાબુ ભરી દીધેલું છે.
બરાબર, સિંગલ માળ જ છે, ઉપર ધાબુ છે. હા, બરોબર.
હા, ટાઈસો મેં તમને કીધું, મારા ઘરમાં ઘરેથી અંદર ગયો સીધી ટાઈસો લાગેલી બધી.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, એકદમ પાકે પાયે.
અંદર નાવા ધોવામાં ફુવારા, નાવા ધોવાના ફુવારા લગાવી દીધેલા, એમાં મોટર લગાવેલી છે.
વાહ વાહ, એટલે <laughs> વાહ વાહ વાહ
ત્યાં પાડો એટલે પાણી સીધું ઉપર ચડી અને નીચે ફર્યા કરે. રસોડા બસોડું, ગેસના બાટલા, બધું, કોઈ વસ્તુ એમના ખાલી બહાર ગામ હોય.
વાહ, કઈ ટૂંકમાં સંપૂર્ણ સુવિધા છે, બસ એક દીકરા માટે વહુની ખામી છે.
હા, ખામી છે.
એ આપણે આમાં બસ આપણી ચેનલ દ્વારા જો એવું પાત્ર મળી જાય, બસ એના માધ્યમથી મળી જાય, બસ બસ બસ.
માધ્યમથી કરવાનું. હા હા, બસ.
ના, સારી વાત છે, કાંઈ વાંધો નહીં.
હવે હા
આપણે એવું આશા રાખીએ કે એવું સારું પાત્ર મળી જાય, બરાબર. ભાઈના સરસ મજાના મને ફોટા મોકલી દેજો, બરાબર.
હા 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 હા
અને ભાઈનો બાયોડેટા બનેલો હોય તો મોકલજો, ન મોકલો તો કાંઈ નહીં. પણ ખાસ છે ને મારે આ તમારું ગામનું નામ ને છે ને મારું બોલવામાં ફેર થાય, મારા સમજવામાં ફેર થાય, એટલે તમે ખાસ ગામનું નામ લખાવી દેજો, ગુજરાતીમાં લખજો.
હા હા
એટલે અમારે શું છે, સીધું કોપી પેસ્ટ કરવાનું રહે, નકર ઘણી વખત એવું બને છે અંગ્રેજીમાં લખે, બરાબર છે. તો અમારે શું છે, આ વસ્તુ અમે ગુજરાતીમાં લખીએ છીએ, બરાબર છે.
હમ ગુજરાતી, હા, ના ના, ગુજરાતીમાં જ હોય સાહેબ.
એટલે તમે ગુજરાતીમાં તમે દિલ તમને ન ફાવે કાંઈ નહીં, બીજા પાસે, પણ ટૂંકમાં ગુજરાતીમાં લખાવી દેજો, એટલે અમે કોપી પેસ્ટ કરી દઈએ ને તો અમારા ગામના નામમાં ક્યાંય રસવાઈ દીર્ઘાઈમાં પ્રોબ્લેમ ન થાય.
એટલે
કારણ કે ઘણી વખત શું છે, અમને ફોન આવે કે હિતેશભાઈ તમે આ ગામનું નામ આ લખ્યું છે તો આ છે ગામનું નામ, પણ અંદર મૂક્યા પછી ફેરફાર નથી થતો, ઉપર થઈ શકે છે.
શાની ઉપર મેકલું?
એટલે બને ત્યાં સુધી આટલું એક કરજો અને ફોટા ભાઈનો મોકલજો, બાયોડેટા મોકલજો, બરાબર છે.
હમ
જે તમારી પાસે અવેલેબલ હોય એ મોકલી આપજો, બરાબર.
હમ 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 તને આ નંબર ઉપર મોકલે
અને બીજું, હાજી, આ જ નંબર મારા ઉપર મોકલજો, જીવન સંગીની, બરાબર. હવે ખાસ તમને એક સૂચના આપી દઉં છું કે આપણે આ ઓડિયો વાયરલ કરશું ને એટલે ફ્રોડ કોલ આવશે.
જીવન સંઘની. હા હા હા
તમને એમ કહેશે કે ભાઈ અમારે દીકરીનો સંબંધ કરવાનો છે અને અમારી પાસે ટિકિટ ભાડું નથી, તો અમને અત્યારે 3000 રૂપિયા ટ્રાન્સફર કરી દો.
હા હા, એ તો હું સમજી ગયો સાહેબ. ના ના, એવા મારી જોડે પેલા બે આવી ગયા, બે આવી ગયા.
બને છે, મને ઘણા કોલ આવે છે, તમે માનો ને મારે રોજના 3 થી 4 કોલ એવા આવે છે કે હિતેશભાઈ એક ફોન આવ્યો છે અને આમ કહે છે, એટલે હું સખત ના પાડું છું અને કહી દઉં છું કે ભાઈ તમે એમાં પડતા જ નહીં.
હા, ના ના, એવા તમે કીધું તમે ના.
એને કહી જ દો કે તમારે દીકરીને સંબંધ કરવો ને તો તમે દીકરીને તેડીને અહીંયા આવો.
હમ એટલે આપડે આવો પેલા વચ્ચે આવું જ થયું હતું.
પણ હકીકત એવું છે જ નહીં, દીકરી છે જ નહીં. એ લોકો બેઠા બેઠા આવા આવા કિમિયા કરે છે.
હા, એટલે એવું જ થયું તું.
કોઈ ભોળા માણસ હોય અને પૈસા આપી દઈએ તો મોબાઈલ.
મને કે ભાડું નાખો, ભાડું નાખો. મેં કીધું, પણ મેં એને શું કીધું, તું ભાઈ ઇકો કરી લે, અમદાવાદની ગાડી કરીને મને વાત કરે ગાડી વાળા જોડે, છોકરીને બધાને લઈને આવ, હું પેમેન્ટ આ ભાડું 1-2 હજાર નહીં, તને 5,000 ભાડું હું દઉં છું.
હા, બોલો બોલો. હા હા, સારી વાત છે. એટલે એ કહેવાનું ખોટું છે, ખોટું છે.
પછી એને આને ફોન જ બંધ કરી દીધો.
નકર દીકરી હોય ને તો એ વ્યવહારિક વાત કરે,
હું આપું જ ને, પણ હું સાહેબ, હું પોતે હું પેલા ડ્રાઈવર હતો, હું આખા હિન્દુસ્તાનમાં ફરીને બેઠો છું નેશનલ પરમિટમાં.
બરાબર. <laughs> વાહ,
આવા મોબાઈલ તો અત્યારે આયા. મારી જોડે પેલા પેજર આવ્યું હતું, ખબર તમને 85માં પેજર હતું મારી જોડે.
જી જી, ખ્યાલ છે.
હું કોન્ટ્રાક્ટ લાઈન હમણાં મેં પકડ્યા, છેલ્લા 15 વર્ષથી કોન્ટ્રાક્ટમાં આવ્યો. બાકી હું આ ડ્રાઇવિંગ જ કરતો હતો, એટલે મેં જાત જેટલી જોઈ છે, જેટલો હિન્દુસ્તાનનો ખૂણો જોયો એટલો કદાચ કોઈએ નહીં જોયું હોય.
જી જી, હમ હમ, વાહ વાહ, બરાબર.
એટલે બધા મને ખબર પડી જાય. એટલે તમને આ મારી પાસે કેટલા વિડીયા મોબાઈલમાં આવે છે, આ છોકરીને કરવાનું આમ, તો હું ના કોલ કરું એમને?
હા, મારે આ તમને સૂચના આપવી પડે, બરોબર છે. અમે ન કહી, હા, એટલે આ તમને જરાક ભલામણ કરી દીધી હોય તો જે સાંભળે ને એ લોકો ભરમાય નહીં, સમજ્યા તમે?
ના ના, તમારી 100% સાચી છે. ના ના, બાના વચ્ચે મારું બેંક એકાઉન્ટ જોતો હતો એક ભાઈ, મારું કામ હાલતું ત્યારે, તો મને એને શું કર્યું, રજીસ્ટ્રેશન કરી અને એક સ્લીપ મેકલી મારા ઘરે માપતોલ કરીને.
બસ બસ, હાજી હાજી, જી જી જી
હું માપતોલમાં સામાન ખરીદું ખરો કે નહીં, એટલે નંબર લઈને એમાં શું સ્કેન કરો, સ્કેન કરો એટલે મને કેટલા 27 લાખ રૂપિયા લાગ્યા.
જી, બરાબર છે, બરાબર છે,
એટલે મેં કંપનીને ફોન કર્યો, મેં કીધું ભાઈ મને 27 લાખ, પેલા મેં એને ફોન ના કર્યો, મેં માપતોલમાં ફોન કર્યો.
બરાબર
મેં કીધું દિનેશભાઈ, મને કે બોલો દિનેશભાઈ.
બરાબર
મેં કીધું આપણે કોઈ હમણાં ડ્રો થયો દશેરા ઉપર? કે કેમ? મેં કીધું મને એક સ્લીપ આવી માપતોલની, 27 લાખ રૂપિયા મને ઇનામ લાગ્યું છે. અને રજીસ્ટર રેડી કુરિયર વાળો દેવા આવ્યો ઘેર.
બરાબર.
એને મને એવું કીધું, દિનેશભાઈ કોઈ આપણે ડ્રો નથી ને કોઈ આપણે એવી સ્કીમ ચલાવતા નથી, ફ્રોડ છે, તમે એક રૂપિયો કોઈને દેતા નહીં, કાંઈ કરતા નહીં.
બરાબર. ના, સારી વાત કહેવાય, તમને સૂચના આપી.
મેં કંપની તમને કેમ ફોન કર્યો? એમ કંપનીમાં ફોન કર્યો માપતોલમાં કે ભાઈ આપણે કોઈ ડ્રો, આપણી માપતોલમાં આવો ડ્રો થયો તો ઓનલાઈન શોપમાં.
બરાબર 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 બરાબર
એને મને ના પડી. પછી એ ભાઈનો ફોન આવ્યો મને કે તમે અત્યારે 4,000 નાખો મારામાં, એટલે હું તમારામાં 27,000 ટ્રાન્સફર કરું. મેં કીધું તું એક કામ કર, તું પેલા 27 માંથી 4,000 નહીં 40,000 કાપી લે અને બાકીના વધે ને એને મને ટ્રાન્સફર કર.
બરાબર છે, બરાબર છે.
મને કે ખાતા કાંઈ કરને દેવાનું થતું નથી, તું કુરિયરમાં તે કાગળ મોકલ્યો કે ને આ ચેક એ રીતે કુરિયરમાં મેકલ.
હા, બરાબર છે.
હજુ મને બીજી વાર એનો ફોન નહીં આવ્યો.
હાજી, ભાઈનું મને આખું નામ કહી દો ને, ભાઈનું આખું નામ.
ઓરા સુનિલભાઈ દિનેશભાઈ.
વોરા સુનિલભાઈ દિનેશભાઈ. તમારું નામ દિનેશભાઈ, એટલે સુનિલભાઈ દિનેશભાઈ વોરા.
દિનેશભાઈ, મારું નામ દિનેશભાઈ. હા,
સુનિલભાઈ દિનેશભાઈ વોરા,
ગામ જાખણ,
ગામ જાખણ, બરાબર,
તાલુકો લીંબડી,
તાલુકો લીંબડી. હા, બરોબર છે. હા, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર, પોસ્ટ ચોકી
અચ્છા, પોસ્ટ ચોકી.
અને વણકર વાસ, એટલું લખો એટલે મારે ઘેર ટપાલ આવી જાય.
હા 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 હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
બરોબર, આ મારું પૂરું એડ્રેસ.
બીજું, અમે આ ઓડિયો અમે વાયરલ કરીએ, વાંધો નહીં ને? યુટ્યુબ ઉપર મૂકીએ, વાંધો નહીં?
ના, કશો વાંધો નહીં. મારા છોકરાનું ગોઠવતું હોય તમે મને કહો ને કે હા આવો દિનેશભાઈ, તમે ક્યાં તમારી ઓફિસ છે અત્યારે?
મારે ઓફિસ નથી, હું યુટ્યુબ ખાલી ચેનલ જ ચલાવું છું.
તો ક્યાંથી ચલાવો?
જે કાંઈ હોય આપણે ફોનથી જ વાત થાય એ રીતે.
એમને એકચ્યુઅલી તમે તો તમારું ઘર તો હશે ને ગમે ત્યાં.
મારું ઘર છે રાજકોટમાં, બરાબર છે.
હા, એમ રાજકોટમાં કઈ જગ્યાએ?
પણ હું કોઈને રૂબરૂ મળતો નથી. ફોન તમે એની ટાઈમ ગમે ત્યારે કરી શકો, તમારો ફોન હું ઉઠાવીશ, બરોબર છે. કદાચ જો ન ઉપડ્યો ને તો મેં ફોન તમને કર્યો ને, બરોબર છે.
હા બરોબર, બરોબર. હા હા બરોબર.
કારણ કે આમાં શું છે કે સમાજ બહુ મોટો છે, બરોબર છે. એટલે જો રૂબરૂ મળવા આવો, સાંભળો મારી વાત, મને મળવામાં કાંઈ વાંધો નથી, તમને મળવું ખરો, પણ રૂબરૂ મળવા આવો તો તમે આપણે બે ભાઈઓ વાતો કરીએ, બરોબર છે.
ના ના, એ તમારી પાસે ટાઈમ જ ના રહે બધું.
વાતમાં કાંઈ લાભ નહીં ને.
ના ના, એટલે
અત્યારે જે વાત કરીને એનો લાભ કેવો કે આખી દુનિયા સાંભળશે.
રાજકોટમાં મારે શું છે, મારો ભાણિયો છે, મારા બેન છે, મારા હાળા છે, મારા કાકાજી છે, બધા બહુ રાજકોટમાં જ છે, બધા સાઈડમાં જ રહે બધા.
જી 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 જી, બરાબર બરાબર.
હેમંત ચૌહાણનું ઘર છે ને એની આજુબાજુમાં, અહીંયા એટલે બાજુમાં જ રહે, એટલે તમને પૂછું.
ના ના, સારી વાત. હેમંતભાઈ નું, હા, જી જી, હા હા હા, કાંઈ વાંધો નહીં.
બાકી તો અમારે
રાજકોટમાં આવો તો મળજો, ફોન કરજો, હું મળીશ તમને, એવું નથી.
અરે રાજકોટમાં મારા કોન્ટ્રાક્ટરો છે 4-5 અમારે પેટ્રોલ પંપના.
હા હા હા, એટલે કોઈને મળતો નથી એવું નથી કહેવા માંગતો. મારું કહેવાનું એમ થાય છે કે માનો કે કોઈના દીકરાનો સંબંધ કરવો છે અને મને એમ કે હાલો હિતેશભાઈ તમને મળવું છે, તો મળવામાં શું લાભ?
ના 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 ના, આમ તો ટાઈમ બગાડવા ના આવી ના
તમે મને ફોન કરો એ જ આપણે ઓડિયો વાયરલ થાય ને, બાકી આપણે બે ભાઈ વાતો કરીએ, ચા પીએ, એ તો કોઈ સવાલ નથી.
ના ના, હું કોન્ટ્રાક્ટર છું, હું ટાઈમનો બહુ પાકો માણસ છું.
ના ના, કાંઈ વાંધો નહીં.
વેસ્ટ ટાઈમ મને નહીં ગમતો, બરોબર?
બરાબર છે, બરાબર છે.
એટલે તમે હું કઈ નહીં વાત તો શું તમને એટલે તમે ક્યાં ના એમ એટલે મારે તો રાજકોટમાં મારા ગામના 50 જણા છે, મારા હગાવાલા છે, એટલે તમને પૂછ્યું.
જી, હું રાજકોટનો છું. હા હા હા, બરાબર છે.
કોક દી આવ્યા હોય તમને, અમે આવ્યા હોય તમને ફોન કરીએ કે લો અમે રાજકોટમાં ફલાણી જગ્યાએ છીએ.
સારી વાત. ના, તમે મને ઓફિસ નું કીધું ને, તમે મને ઓફિસ કીધી ને એટલે હું બોલ્યો કે મારે ઓફિસ નથી એમ કહેવા માંગુ છું.
અને આમાં ઘણી વાર શું લોકો આ શાદી.com ની
બાકી મારું ગામ રાજકોટ છે. હા,
શાદી.com ની ઓફિસ ખોલીને બેઠા હોય, એટલે કદાચ તમે અમદાવાદમાં હોય કે એવું હોય તમે દઈ જઈએ એમ.
નહીં, આપણે એવું છે, જો આ વસ્તુ એવી છે, આ વસ્તુ એવી છે કે આ આપણે બ્યુરો જે ખોલ્યો છે ને એ ઓનલી વિના મૂલ્યે છે. આમાં એક રૂપિયો પણ તમારે દેવાનો નથી.
હા, એ સમજે. આ તો તમે મને કીધું.
તમારા મારા નામથી પણ કોઈને એક રૂપિયો દેવો નહીં, બરાબર છે?
ના ના સાચું.
આ મારી એક ઓનલાઈન સેવા છે.
હા હા બરોબર. સેવા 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 સેવા.
તો આમાં શું છે, હું ઓફિસ કરું ને તો મારે ઓફિસના ખર્ચા નીકળે એમ નથી.
ના ના સાચું. ના ના વાત તમારી સાચી. તો તમારી મેં જોયું.
એટલે આ એક મારે ફોન હોય ને એટલે હું આખી દુનિયા કવર કરી શકું એમ.
ના ના બરોબર છે, વાંધો નહીં. હાલો, તમારા આ વોટ્સઅપ નંબર છે ને?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાજી, આ વોટ્સએપ નંબર છે ભાઈનો. મને ફોટો બાયોડેટા હોય તો મોકલજો, નકર વ્યવસ્થિત નામ લખી કાંઈ ન કરો તો કાગળની અંદર સરસ મજાનું લખીને મોકલજો, કાંઈ ચાલશે, બરાબર છે?
આ બધું કરીને તમને સાંજ સુધી પહોંચાડી દઈશ.
ચાલો ભાઈ, જય ભીમ.
લીમડી એડ્રેસ આપીને.
હા, જય ભીમ, જય શ્રી કૃષ્ણ.
ઓકે ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.